તો આ તૈયાર છે સરસ આપણું બદામ શેક. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે બનાવવાનું છે બદામ શેક. બદામ શેક માટે કઈ કઈ વસ્તુ જોઈએ એ પહેલાં હું તમને કહીશ. આપણે લીધું છે લીટર એક ગાયનું તાજું દૂધ. પછી આપણે લીધી છે સાકર, જરૂરિયાત મુજબ લેશું. અને એના માટે છે પલાળેલી બદામ અને કાજુ બદામ અને પિસ્તાની કતરણ છે અને કસ્ટર્ડ પાવડર દોઢ ચમચી છે અને થોડુંક દૂધ મેં ઠંડુ અહીંયા રાખ્યું છે અલગથી. સૌપ્રથમ આપણે દૂધને ગરમ કરવા મૂકશું. હવે દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરશું. આપણે આ બદામ ઓવરનાઇટ પલાળેલી છે. જો તમે પલાળતા કદાચ ભૂલી ગયા હોય ને તમારે બદામ શેક તાત્કાલિક બનાવે તો તમારે શું કરવાનું છે, એક વાસણ લેવાનું છે, એમાં આપણે આ બદામને નાખી દેવાની છે અને પાણી એમાં નાખવાનું છે. પાણી અને બદામ બે એડ કરી અને એને ગેસ ઉપર ગરમ મૂકવાનું છે અને ખાલી એક જ મિનિટ એક જ મિનિટ માટે બદામને ગરમ કરવાની છે. પછી એના ચોતલા ઉતરી જશે. આ ઉપર જે છાલ હોય ને એ આપણે કાઢવાની છે. એ જો આવી રીતના નીકળી જશે, આવી રીતના છાલ બધી નીકળી જશે. આ પલળેલી છે બદામ એટલે નીકળી જાય છે. અને જો તમે ભૂલી ગયા હોય તો મેં કીધું એ રીતના આપણે ગરમ કરીને પણ છાલ નીકાળી શકીએ. અને આ છાલને આપણે આવી રીતના મિક્સીના જારમાં એડ દાણાને એડ કરવાના છે અને છાલને કાઢી નાખવાની છે. આવી રીતના બધી બદામને આપણે છોતલા ઉતારી લેવાના છે. તો આપણે જો બદામની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે સરસની. હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું ને પહેલાં આપણે કસ્ટર્ડ પાવડર, દૂધ ગરમ થઈ ગયું છે, એક ઉકાળો આવી ગયો છે, આપણે ગેસને લો કર્યો છે અત્યારે. હવે આપણે કસ્ટર્ડ પાવડરમાં થોડું દૂધ નાખશું. દોઢ ચમચી મેં કસ્ટર્ડ પાવડર લીધો છે. અને જો તમારે ફરાળ માટે કરવું હોય તો તમે તપકીરનો ઉપયોગ કરી શકો છો કસ્ટર્ડ પાવડરની બદલે. કસ્ટર્ડ પાવડરને ગરમ દૂધમાં નથી નાખવાનો, એને ઠંડા દૂધમાં જ પહેલાં ઓગાળવાનો છે, નહીંતર એના ગઠ્ઠા થઈ જશે ગરમ દૂધમાં આપણે નાખીએ ને તો. સરસ એકદમ વ્યવસ્થિત ઓગાળી અને પછી આપણે એને દૂધમાં એડ કરવાનો છે. આપણી સાકર પણ સરસ ઓગળી ગઈ છે સાકર, તો આપણે હવે આને કસ્ટર્ડ પાવડરને એડ કરી દઈશું.
અને હવે સતત દૂધને હલાવવાનું છે, કારણ કે નહીતર નીચે તળિયે પાવડર નાખ્યું ને તો બેસી જવાની બીક લાગે છે, એટલે તળિયે ચોટે નહીં એના માટે આને હલાવવાનું છે. કસ્ટર્ડ પાવડર સરસ એડ થઈ જાય પછી આપણે જે બદામની પેસ્ટ કરી છે એ આપણે એડ કરવાની છે. અને જો તમે આની કન્સિસ્ટન્સી ઘટ થઈ ગઈ છે, દૂધ થોડું ઘટ થવા માંડ્યું છે. થોડુંક આપણે ઉકળવા દીધું હતું અને હવે આ કસ્ટર્ડ પાવડર એડ કર્યો એટલે દૂધ ઘટ થવા માંડ્યું છે. અને હજી ઠંડુ થશે પછી આનાથી એ થોડુંક વધારે ઘટ થાય. હવે આપણે આ બદામનો જે પાવડર હતો પીસીને આપણે જે મિશ્રણ બનાવ્યું છે એ આપણે એડ કરશું. હવે આપણે આને ચલાવતું રહેવાનું છે. કાજુ બદામની જે કતરણ કરીને આપણે રાખી હતી એ આપણે એડ કરી દઈશું. આમાં થોડીક ગાર્નિશ માટે રાખીશું. હવે આ મિશ્રણને આપણે બે થી ત્રણ મિનિટ માટે રહેવા દેવાનું છે અને સરસ ચલાવવાનું છે, નીચે બેસે ને એનું ધ્યાન રાખવાનું છે. તમને જો સ્વાદમાં એલચીનો પાવડર પસંદ હોય તો તમે આમાં એલચીનો પાવડર નાખી શકો છો. કેસરવાળું દૂધ ગરમ કરીને નાખી, કેસર આપણે દૂધમાં સેજ ઓગાળીએ ને એટલે કેસરનો સરસ કલર આવે છે, એ પણ તમે એડ કરી શકો છો. એટલે સહેજ પીળાશ પડતું થાય. એ તો ઓપ્શનલ વસ્તુ છે, તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. હવે આપણે આને ગેસ બંધ કરી અને આવી રીતના એક ટોપડીમાં લઈ લેશું અને આને ફ્રીજમાં આપણે પહેલાં ઠંડુ થઈ જાય, એકદમ લો ટેમ્પરેચર ઉપર આવી જાય પછી આપણે આને ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકવાનું છે. ઠંડુ થઈ જાય પછી આપણે એને સર્વ કરશું. તો હવે આપણું બદામ શેક આપણે ત્રણ ચાર કલાક માટે ફ્રીજમાં મૂકી દીધું. તમારે વધારે ઠંડુ કરવું હોય તો તમે ડીપ ફ્રીજમાં પણ મૂકી શકો છો. અને આપણું સરસ ઠંડુ થઈ ગયું છે અને આવી રીતના મેં કાચની બોટલમાં જગમાં ભરી લીધું છે અને આપણે આવી રીતના એને સર્વ કરશું. જો સરસ ઘટ પણ થઈ ગયું છે. અને ઉપરથી આપણે કાજુ બદામથી એને ગાર્નિશ કરીશું. તો આ તૈયાર છે સરસ આપણું બદામ શેક. તો અમારા આ વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારા ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.